આ હગો છે કોણ અડધા હેતર મારું છું. એ ગોમમાં રહેતા હોય તો ઓય વચ્ચે વચ્ચે હેતર ના રહ્યું છું. તાણ ઓય હેતરમાં મને તો આવતા બીક લાગતી હતી અને એક કોરા કૂતરો હેરાન કરતો હતો, કદી ના આવેલો તે મને કદી ના આવ્યો હોય અને કોક દાડો આવીએ તો હેરાન તો કરું જ કે. બૂમ પાડવા દેજે હગા. હગા, એ હગા, વહેલા વહેલા ઊંઘી ગયા છે ના તો ઉઠાડવા દેજે. હગા, એ હગા.
કોણ છે અત્યારે અડધી રાતે ઊંઘ બગાડવા જાન હોય?
હગા, હગા, હું છું.
લે આવો, રોમ રોમ. બે સાહેબ, તમે યાર હું અત્યારે ઊંઘ બગાડવા આવ્યા છો?
ઊંઘ બગાડવા નહીં આવ્યો.
2-3 તો વાગે રાતના.
હજી તો 8 વાગે છે.
સ્વથી 8 વાગતા? હું 8 વાગે ઊંઘ જ છું.
હાલ ઉઠાડ્યા જ છે ને મેં.
અત્યારે અડધી રાત સ્વથી ભૂલા પડ્યા?
હું બે જોવા ગયો હતો, બરોબર?
હા.
તે વળતા ઘેર આવતો હતો ને તે મારું બાઈક બગડ્યું.
તે
તે હું ગેરેજમાં મેલીને ગેરેજવાળાને કીધું કે જલ્દી વોશ કરી દે, હું લઈને જાઉં. એટલે ગેરેજવાળો કે ખબર કે તમારું બાઈક સવારે મળશે. એટલે પછી મેં કીધું કે મારા હગાનું ઘર હોય પાહણ છે, એટલે હોય ઊંઘવા જતો રહે દે, સવારે જતો રહ્યો.
તે હોય ઊંઘી જાવ, બે એક મોતો ત્યાં બે ઊંઘી જાવ ભેગું.
હા, ઊંઘી જાઉં.
અને ચા પાણી?
ના ના, કરવું જ નહીં હાલ, ચા પાણી ચાલશે.
અને ખાવાનું બાવાનું?
ખાઈ ના આવ્યો હું તો.
કઈ ના?
ઓહો ઓહો.
ચોકન?
હોટલમાં.
હા, શું બોલો છો ને?
ઓહો ઓહો.
બસ બસ, શરમ મત હાલ ના નહીં પાડની, ન કંતારી મંગાવું.
ના ના.
એવું છે? અને શેલા ભેલ આપવાની તો?
અરે તો ના કઈ ના ના ગમી બે.
ચમ?
તાણ દુબળી હતી.
દુબળી તો હોય ખબર, એટલે કમ્પ્લીટ થઈ જાય તો.
જે આપણી હોય તો એ દુબળી હોય?
ઓહો.
ના હોય યાર.
મારો ડુબળો હતો કે.
એ તો તમે ખવડાવ્યું નહીં હોય એટલે.
હા, બાઈક ઉપર ઠંડી નહીં વાતી? સ્વેટર વેટર કેમ પહેર નહીં આયા?
ઠંડી તો વાય છે, હું એ જ કે આ કરતો હતો.
એટલે ઠંડી આપણે હળગાઈએ તાપણું બાપણું.
હળગાવો ગો તાણ.
મુરો તો જાગતું.
તાણ આજ તો ઊંઘી જશો, જોતી રોજ જાગતા હોય.
આજે એકલો પડતો એટલો.
જલ્દી હળગાવજો, જબ્બર ઠંડી વાય છે. હું બાઈક ઉપર ઠરતો ઠરતો આવ્યો ને તમારા હેતરામાં આવશો ઊંઘવા ના આવે છે. ઈ કણે પાવ ઠરતો ઠરતો આવ્યો હું તો.
ચપ્પલ.
જલ્દી હટજો હટજો હટજો.
એક વાત કહું?
હા.
લાકડો નહીં પણ તમારે લાકડો ખરાબ પડશે.
એવું?
ઓહો.
ખોળાઈ દઈએ.
ખોલી નાખો જલ્દી.
ખોળવા જ પડશે ગમો. તમે એમ જોજો તો હું આમ જાઉં.
હાર.
અલે આ એંડા તો હમણાં હેતમ નહીં આવ્યો તો ખાસા ઊંચા થઈ ગયા છે અને આ ભૂંડ હા નહીં ખાતો. દેવું વધી ગયું છે, ઘર મોટું બનાવી તે. શું દેખાય છે ભૂંડ? શું દેખાતો નહીં? આટલે આટલે જોવા દે.
પેલું કોણ છે લે? મારી વાળે ખોતરે છે. હંતાઈને મને જોવા જવા દે.
હગો શોકણ મને હોય ઠંડી હોય છે ને ઓય બાણ વેણવા મોકલી દીધો છે. મજબૂરીનો ફાયદો ઉઠાવજો હગોય. આમ શું કરવાનું?
આખો ચાન્સ પટવા દે તારું દી જોવું પેલા હગાન જેવું કુક છે એ જ લાગે છે.
શું કરવું? શું કરવું? આ હગોય
આખો ચાન્સ પટે તારું દી જોઈ જવું.
થોડો બાણ લાઈનમાં તો જતો રહેવા દેજે. એ થોડી થોડી વાર તાપશું એ ચાલશે, પણ ઠંડી વાયસો હોય તો જબર. શું કરવાનું?
મારી જ વાળે મારી ખોતરવાની હોન. ઈવન સાઈડ ઘણો બાણ છે તોય.
ભેંસો લેવા જતો એટલે ભેંસો તાઈ ટ્રાન્સફર કરવાનો તમારે. મને ટ્રાન્સફર ગાડી કરી બાણ લેવા જશે તે હજી શિકાર આ બારો કર્યો હોય હોય તો છાના જ્યાં હજી આયા નહીં. ભેંસો ભેંસો કરી તો
એટલે હગા તમે તો બાણ લઈને આવ્યા છો ને. ઓહો, જલ્દી હળગાવ.
હવે લઈને આવી તાર કેટલા પાથરા કરે તાણ
હું નહીં લાવ્યો. એ જોતો ને તે ઈકણ એક બાણે નતું.
ચમ?
નતું જોય. આ હેડ આ ડીપી રહી ને ઈ હેડ જોતો.
ચોકન જાતા ચોકન જાતા. પેલો બોરની ડીપી છે કે એ તો પેલા આપડે પેલું નતું કરી મરસું નાખ્યું મય.
ઓહો ઓહો ઓહો, શેવમાં.
ઓહો, એનું એ તો સહી તો કોઈ ના મરે.
હા, તે એમાં તાણ હું કહું છું કે મને બાણ શેમ નહીં મળતું?
આડિયન માળા જેવા બાણ હોય ને આડિયું બનીને આઈને ઉડીને લઈને જતો રહે.
હમ એવું.
તાણ જબ્બર હતો સર.
હા, મારા ઓળશા મારા ખેલ કરે છે ને મારી જ વાતો કરે છે. આજે ઓની દવા કરવી પડશે. હલો, સોકન છે નવઘણ બેટા? હા, ફટાફટ એરંડો વાળા હેતમ આવી જા. હજી તો તોય મારે જ જાકરા ઉડાડી જ છે.
દિવસે દિવસે નવે નવો નાસ્તો કરે છે એવા તો અમે રોજ કરીએ છીએ. એવું કેવું તાણ
એવા રોજ કરીએ છે કેવું
આ લુખવાળે એવું નાસ્તા કરતી હોય.
જબ્બર નાસ્તા કરે જેવા તો.
ખબર તાણ જોયા ના હોય એવા એવા.
અરે લુખવાળે
આજ તો હોટલમાં ખાઈને આવ્યો હતી મેં પાવ હું.
આ એક દાડો હોટલમાં જઈએ એમાં.
જે દાડો હું
કુલદીપ કાકા.
અલે સુમા શું હેડ્યો?
હા, તમે સો નહીં, તમે એકણ આવ્યું તો બોલતા હતા તે એકલા એકલા તાપવાનો, મને તાપવા દો કે.
તો બે વખતે બાણ પાક તાપ હળગી એટલે બાણ બાણ લેવા તો પડશે.
એ તો વાંધો નહીં, લઈ આવશું.
બાણ પાક જે તે હળકાજી ને હું હળગાવ તો ડબ્બો મેલજો પછી હળગી જાય એટલે ઉપર
લાવ. એ તો મેલે છે. આ આમાં કોઈ નહીં યાર તમે. હા,
બાપ
પેલો નહીં.
હા તો કાઠું આવે.
ઠંડી જેવી છે.
હે ઠંડી જેવી છે ના
ઠંડી એવી છે એટલે
ઠંડી જબર હોય સારી.
ઠંડીના લીધે આ બધું ભાગતું નહીં.
એ દાદા પેલા મેં તમારા જેવા હતા ને થિયેટર જ ના પહેરતા ને.
ઠંડી હોય દાદા તમે.
રાતે 1 વાગે જ રમતા.
તમારી વાત તો ના થાય અમારી.
કાલી હોય આપી મશ્કરીઓ કરી હતી ને
તમારી વાતો ના થાય તો સાચી વાત.
ઓહો,
આજે ઈવાની કર.
પેલા અમે છે ને જે જણા હતા ને મોહન જેવા સુંભાઈ જેવા એટલા એરંડા ભૂંડો
આપણો બધા
બધા.
ભૂંડ આટલા છો 1 કિલોમીટર ઉભો ના.
પણ આપણને તો જોઈને જતો રહેતો ને.
તાર ના પેલા છે ઓહન પેલા ભૂંડનું ભૂંડ જબ્બર પકડ.
ભૂંડ જેવા તો આપડે હતા પેલા તો.
પેલા તો અમે બધું ઓછું કર્યું કે આવું.
ઓહો, બહુ ઠંડી જ ઓછી થઈ છે તાણ.
અમે ઠંડી આ તાપ પર ગયા, ઠંડી ઓછી થઈ જવું પડે.
તાણ.
પેલા પછી એવું કરતા?
શું?
લોકોને ઉકેલા હળગાતા.
ઓહો.
ખબર ને પણ
સોણો લઈ લઈને આવી જઈએ.
તાણ એક વાર મેં ઉકેલો, અમે તમારા જેવા હતા ને, ઉકેલો હળગાયો, ઉકેલો હળગાયો ને ઘર ઉપર પૂરા પડ્યા ને પૂરા હળગાયા.
તમારે તો પહેલાની વાતો જો થોય.
તાણ.
તાપવાની જ કોક વાત જ અલગ હતી ને વાત તો.
આ તો અમુક તમે ઉંમર લાયક થઈ ગયા એટલે બધી વાતો જતી રહી.
આમ તો છોડી દીધું, નકર અત્યારે હળગાય તમે આ બધું એરંડા બેરંડા જબ્બર લાગે.
આગળ.
તાણું અત્યારે જબ્બર છે તો શિયાળ હોય તમે પોણી વાળજો.
આ પેલા પર હિજાવાળું નહીં બો.
એ આમ બાણ પટી ગયો તો પેલા હેઠળથી લેતા કે પેલા હેઠે બાણ પડે ત્યાં લેતા છો બાણ.
હા.
હું લેતા આવું.
જલ્દી જલ્દી હો ને કે પતી જો.
પેલો ડબ્બો જ પેલો ઉપર.
અરે ઠંડી જબ્બર વાય છે ને. એકલો બેઠો બેઠો હિતો હું કહું થોડું થયું હોય તાપવા દીધું. આ અંધારામાં બાણા દેખાતો નહીં. આવડી હું પેલું ભૂત છે, પેલું ભૂત છે, પેલું ભૂત છે.
ઓલે ભૂત અત્યારે છોય ના હોય તું.
પેલું ભૂત છે, હું ક્યાં જાઉં છું, હું ક્યાં જાઉં છું, પેલું ભૂત છે, હું ક્યાં જાઉં છું.
અલે ઓય હતા છોકરા છે. લે પેલો જતો રહ્યો કે તો કેમ ભૂત છે તારે?
યુ જોતા આવજો, જોજો તા.
હા બે બેજી.
તારના તો મોટી મોટી ફરતા હતા.
બે બે આઈ જઈએ તો આમ બીક બીક ના લાગે એમ. ભૂંડ હોય તો આ તો ભાઈ કેવી થાય તારે. હા તો અત્યારે જો ભૂત હોય આટલા મને.
તાણ. તને ભૂત ભૂત એવું હતું.
શું કામ બોલે આ અવાજ આમ?
આ તો ભૂંડ બોલતું હશે.
મને એનો ભૂંડ છે મોટી મોટી બોડી બોડી.
છોકરા બહુ મજા આવી જાય.
દાદા આપણે એક્ટિંગ કેવી રહી?
બહુ શાબાશ છોકરા.
મુત્રી જો એવું કઈ નાખ્યું છે.
હા.
તાણ આમ મેં આ પટ્ટી વીણી જોજો ને એંડો ઊભી પંથરી પછી આવ્યું આવ્યું એમ કરતા કરતા દાદા એ મજા આવી છે મન તો. આપણો કાલ ખપલું એ ખવડાય તું.
મને પેલો નાસ્તો ખવડાઈ ગયા તા.
તાણ હજી મને ખબર નહીં કાજો અમૂલજી અમૂલજી છોકરો છે વાસે હું કે આવું.
કેવી રીતના જોઈ છે? અમે ઓળી કેવી રીતના જોઈ છે?
ઓરી ના બાજુ.
વેળો ભૂત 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 જલ્દી.
કોણ ચાલે? કયો ચાલે?
ભૂત.
પલાખા.
હું થયું લે?
પેલું ભૂત આવી છે.
ભૂત ભૂત કોઈ ના હોય લે.
ભૂત છે.
તમે છો મોનતા નહીં.
લેડો લેડો, કશું ના હોય, લેડો હું આવું.
ના, અમે
લેડો લેડો, કશું ના આવે, લેડો હું શું, લેડો બીવાશો નહીં, લેડો હું શું.
હું બેઠો.
લેડો.
અરે બીવડાવે છે.
ના ના ના, હડો જોઈએ.
મને
ભૂત ભૂત કોઈ ના હોય, ભૂત ભૂત કોઈ ના હોય.
મને
લડો, ભૂત ભૂત કોઈ ના હોય.
ભૂત છે.
લડો બતાવો ચોકમ ભૂત.
ભૂત છે નહીં જવું.
ભૂત ના હોય, લડો હું નહીં, લડો ભૂત ના હોય હોય કણ. આ તો ભૂંડ બોલે છે, ભૂંડ બોલે છે, આ તો ભૂત ના હોય.
પેલું કોક લાથ
કોણ છો તમે?
ભૂત.
જીવ નહીં મળે, બીજું બોલો, બીજું લેવો તમારે? ના, જીવ નહીં મળે, બીજું બોલો. હા, નેચે ઉતરો પછી જીવ આલ લે. નેચે ઉતરો પેલા. હા, જીવ આલ લે, નેચે ઉતરો પેલા, નેચે ઉતરો.
ભૂત જીવ નહીં મળે, 2 કિલો દારૂ લઈ
યાર નહીં તો બકાવા.
મન તો કઈ યાર તમે.
નેચે ઉતરો.
ભૂત.
નેચે ઉતરો પેલા.
લેડો પાછા છે તારે પેલી ઓલી મુશી, ઓલી મુશી.
કે કઈ નાખી ભૂત.
કશું ના, તો કશું ના કરો. બસ એટલે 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 બેરો હું લેવો કયો હવે? જીવ નહીં મળે, બીજું બોલો, બીજું લેવો કયો?
જતો રહો દારૂ.
જીવ નહીં મળે, બીજું બોલો. જીવ નહીં મળે, બીજું બોલો. કશું ના કરે, આ કશું ના કરે.
ભૂતને હેરાન કર્યું.
બીજું લેવો બોલો. જીવ ના મળે, બીજું બોલો.
પેલું તારું ચાલ્યા ભૂત છે.
કશું ના કરે આ તો.
મારી વાત સાંભળો, એ તો મારો છોકરો જ તમારો બદલો લેવા કરી તું.
હા, મજા આવી તઈ, મજા આવી. આ મારી મજા.
ઓ હગા રાધો, ઓ હગા, ઓ હગા.
પણ અત્યારે હું મરી જોત.
મરી જત પેલા હગો ખબર નહીં પડતી.
લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં.
બદલો આવો વરે.
લડશો નહીં, લડશો નહીં.
તમે મારા સેવમાં નાખ્યું તું ને.
ઉભા રહો, બંધ થઈ જાઓ. શું થયું
હતું મેં એટલે નાખ્યું તું.
તમે બંધ થઈ જાઓ. શું થયું તું?
સેવમાં આખું પેકેટ પેલું હો વાળું આવે છે ને મરચાનું, દીધું તું.
ઓવા. શેમ નાખ્યું તું મરચું તમે?
ઉભા રહો, ઉભા રહો, હજી મારો બદલો મને પૂરો કર. ઉભા રહો, ઉભા રહો.
ના ના.
હજી ઓ અને મેલી હતી ઈકન હું ઓખ નતો તોય.
ના ના, ઉભા રહો. લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં. ઉભા રહો. કયો હું શેમ મરચું નાખ્યું તું આમાં?
અમે એમ ખાવા છે ને નાસ્તો.
હા.
સેવ લાવે છે ને, અમે ખાવા છે ને લાફા લાફા મેળા કાઢી મેલે.
સમ કાઢી મેલે લાફા મેં કહેતા?
આ ઠેકડો, આ દોઢ ફૂટ્યો.
ઠેકણો નહીં.
લડશો નહીં.
હા.
હા.
મારે ઘેર આઈને છે ને.
હા.
દારૂ પી પીને આયા હતા.
દારૂ પી પીને.
દારૂ પીને જતા?
જ્યાં પણ એક સાઈડ બેહી ગયા હતા.
એક સાઈડ બેસેલા તો થાપો મિલી.
દારૂ પીને ના જવાય કોકના ઘેર.
મારા મહેમાન આવ્યો તો ઘેર.
હા.
મહેમાન કોઈ નતું, અરે અરે દાદા.
અને આખું ઘર ગંધ મારતું તું બે દાડા.
દારૂ પીને ના જવાય.
એ માર તો આખું ઘર ગંધાતું તું બે દાડા.
અમે નાયો નહીં હોય.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. તમારે રોજ ઘર ઘરમાં હોમર હોમર રહેવાનું હોય ને તમારે ના ઝઘડાય, ખબર પડે? હા. તો આ રીતના ઝઘડાય ના. તમારે રોજ હોમા હોમર રહેવાનું હોય, આ રીતના નહીં ઝઘડવાનું.
પણ નારે લડાઈ કરું છું.
ના, લડાઈ નહીં કરાય ને.
એરિયા માર ઘેર આવતા લડાઈ થાય ને.
પેલા કોને કરી તું? મરસું કોને નાખી તું?
તમે.
તમે નાખી.
ના.
રૂપિયાની ફોલાયો તો.
સમ 10 રૂપિયા આલે તે?
હોટલમાં લઈ જતા.
બંધ થઈ જાઓ, મેં કીધું ને. તમારે રોજ હોમા હોમે રહેવાનું હોય ને આ રીતના ના ઝઘડાય. હળી મરીને રહ્યો ને, હળી મરીને રહેશો ને તો તમારે રાગ આપશે બધાના, ખબર પડી?
નિકાલ લાવી દો.
હા, નિકાલ તમને મળશે સવારે, બરાબર? અત્યારે રાગ થઈ જાય, ભેગા થઈ જાઓ, એક એક ગળે લગાડો.
હા, સરકારી.